આવતીકાલે લોકસભા સામાન્ય ચૂંટણી 2024 અંતર્ગત મતદાન થનાર છે. એમાં 21 છોટાઉદેપુર લોકસભા અંતર્ગત 137 વિધાનસભા મત વિસ્તારમાં આજે અત્રેથી EVM અને બીજા ચૂંટણી સાહિત્યનું ડિસ્પેચિંગ થઈ રહ્યું છે. જે પોલિંગ પાર્ટીઝ એટલે કે મતદાન મથક પર જે સ્ટાફની ફાળવણી કરવામાં આવી છે, એ બધા મિત્રો આજે અત્રે આવી અને પોતપોતાના બૂથનું સાહિત્ય એમણે સ્વીકારેલ છે અને હવે પોતપોતાના બૂથ ઉપર પોતપોતાના રૂટના વાહનોમાં રવાના થનાર છે. કુલ 48 જેટલા રૂટ છે અને જેમાં 44 જેટલી બસો અને બીજા 40 ખાનગી વાહનો સહિત પૂરતા પોલીસ બંદોબસ્ત સાથે બધી જ પોલિંગ પાર્ટીઝ રવાના થનાર છે.
આવતીકાલે લોકસભાની સામાન્ય ચૂંટણી થવા જઈ રહી છે, ત્યારે આપણું છોટાઉદેપુરનું ચૂંટણી તંત્ર આ માટે સંપૂર્ણ સજ્જ છે. તમામ પાયાની વ્યવસ્થાઓ કરવામાં આવી છે. મતદાન મથક ઉપર તમામ પાયાની વ્યવસ્થા કરવામાં આવી છે. પાયાની સુવિધાઓ ત્યાં ઉપલબ્ધ છે. સાથોસાથ આપણા ઇલેક્શન મશીનરી તમામ જગ્યાએ ડિપ્લોય કરવામાં આવી છે. પ્રિસાઇડિંગ ઓફિસર, પોલિંગ ઓફિસર અત્યારથી રવાના થવાનું પ્રક્રિયા શરૂ થઈ ગઈ છે. એમના માટે આવશ્યક વાહનોની વ્યવસ્થા કરવામાં આવી છે. આ સાથોસાથ આપણે તમામ જગ્યાએ વોટર આસિસ્ટન્ટ બૂથ પણ રહેવાના છે અને એમના મારફતે પણ મતદારોને આસિસ્ટ કરવામાં આવશે. સાથોસાથ આપણે આવશ્યક સુરક્ષા વ્યવસ્થા પણ કરવામાં આવી છે. એમાં CRPFની કંપનીઓ, પોલીસ તંત્ર પણ એમાં સજ્જ છે અને એમના માટેની તમામ વ્યવસ્થાઓ પણ આપણે કરેલી છે. રિસીવિંગ અને ડિસ્પેચિંગ ખાતે પણ સુરક્ષા વ્યવસ્થાઓ અને સાથોસાથ એમની પ્રાથમિક વ્યવસ્થાઓ પણ ત્યાં સુનિશ્ચિત કરી છે અને આવતીકાલની સમગ્ર ચૂંટણી પ્રક્રિયા માટે આપણું તંત્ર સજ્જ છે.
આપણે ચૂંટણીના અલગ અલગ તબક્કાઓમાં 12,000થી વધારે ચૂંટણીલક્ષી કામગીરીમાં આપણો સ્ટાફ રોકાયેલો હતો. આપણે તમામ મતદાન મથકો ઉપર, આપણા 2105 જેટલા મતદાન મથકો સમગ્ર લોકસભા વિસ્તારમાં છે અને 1050 મતદાન મથકો છોટાઉદેપુર જિલ્લામાં છે. એમાં દરેકમાં પ્રિસાઇડિંગ ઓફિસર, પોલિંગ ઓફિસર, એમની સાથોસાથ ત્યાં બીએલઓ, એમની સાથોસાથ સહાયક, આ ઉપરાંત સુરક્ષા વ્યવસ્થા માટેનો સ્ટાફ, વેબકાસ્ટિંગની વ્યવસ્થા, એમના માટે સહાયક સ્ટાફ, એ તમામની વ્યવસ્થાઓ આપણે સુનિશ્ચિત કરી છે. વિશેષ કરીને છોટાઉદેપુર લોકસભા મતદાન વિસ્તારના લોકોને હું અનુરોધ કરું છું કે આપ મોટી સંખ્યામાં મતદાનની પ્રક્રિયામાં ભાગીદાર થાઓ. ચાર પાંચ બાબતો મતદાન કરવા જતી વખતે ધ્યાનમાં રાખવાની છે. એક, મોબાઈલ ફોન આપણે સાથે ન લઈ જઈએ. આપણે એપિક, આપણું ચૂંટણી કાર્ડ છે એ હંમેશા સાથે રાખીએ અને ચૂંટણી કાર્ડ ન હોય તો અન્ય 12 ડોક્યુમેન્ટ જે ચૂંટણી પંચે આપણને સજેસ્ટ કર્યા છે એ ડોક્યુમેન્ટ પણ આપણે સાથે લઈ જવા જોઈએ. આપણને જે વોટર ઇન્ફોર્મેશન સ્લીપ આપવામાં આવેલી છે એ માત્ર માહિતી માટે છે, એટલે એના આધારે આપણે મતદાન કરી શકીશું નહીં, પણ જે વૈકલ્પિક પુરાવાઓ છે આપણે સાથે રાખવા જોઈએ. આ ઉપરાંત હીટ વેવની આગાહી પણ છે. ઉનાળામાં બપોરે બહાર નીકળતી વખતે બાળકોને સાથે ન લઈ જવા જોઈએ અને શક્ય હોય ત્યાં સુધી વહેલી સવારના ભાગે, આ વખતે મતદાન સવારે 7 વાગ્યાથી લઈને સાંજના 6 વાગ્યા સુધી છે, એ શક્ય હોય ત્યાં સુધી વહેલી સવારના ભાગે આપ મતદાન કરશો. મોટી સંખ્યામાં મતદાનની પ્રક્રિયામાં ભાગીદાર થાય. યુવાઓ અને મહિલાઓ, વયોવૃદ્ધ, દિવ્યાંગો આ બધા મતદાનની પ્રક્રિયામાં મોટી સંખ્યામાં ભાગીદાર થાય એવો હું અનુરોધ કરું છું.
Okay sir, done.
Chhota Udepur જિલ્લાના મતદારોને અમારી અપીલ છે કે કોઈ પણ પ્રકારનો ભય રાખ્યા વગર મતદાન મથક ઉપર મતદાન કરવા આવે અને સાથે સાથે એક વિશેષ વાત ધ્યાનમાં રાખે કે આ વખતે ઇલેક્શન કમિશનની ગાઈડલાઇન પ્રમાણે મતદાન મથકની અંદર, બૂથની અંદર મોબાઈલ લઈને જવાના નથી. એટલે શક્ય હોય તો મોબાઈલ સાથે નહીં લઈને આવે અથવા મોબાઈલને પોતાના સાથીને આપીને એ પ્રકારની વ્યવસ્થા કરીને આવે. પોલીસ અને પોલિંગ સ્ટાફ આ સૂચના આપને આપશે તે પહેલાં જ અમે તમને આ સંદેશ પણ પહોંચાડી રહ્યા છીએ. જય હિન્દ.
નમસ્કાર, હું સચિન કુમાર, જિલ્લા વિકાસ અધિકારી, છોટાઉદેપુર. હું છોટાઉદેપુર સંસદીય મત વિસ્તારના તમામ મતદારોને અપીલ કરું છું કે વધુમાં વધુ સંખ્યામાં પોતાના બૂથ ઉપર જઈને મતદાન કરે તથા લોકશાહીને મજબૂત બનાવે. હું ખાસ કરીને કહેવા માગું છું કે પોતાની ફેમિલી સાથે જઈને વોટિંગ કરે, પોતાના માતા પિતા, ભાઈ બહેન જેના નામ મતદાર યાદીમાં ચાલુ છે એની સાથે જઈને વોટ કરે તથા પોલિંગ બૂથ ઉપર મોબાઈલ ફોન અલાઉડ નથી, તો મોબાઈલ ફોન ઘેર મૂકીને પોતાની ફેમિલી સાથે જઈને મતદાન કરે. આભાર.
આવતીકાલે લોકસભાની સામાન્ય ચૂંટણી થવા જઈ રહી છે, ત્યારે આપણું છોટાઉદેપુરનું ચૂંટણી તંત્ર આ માટે સંપૂર્ણ સજ્જ છે. તમામ પાયાની વ્યવસ્થાઓ કરવામાં આવી છે. મતદાન મથક ઉપર તમામ પાયાઓની વ્યવસ્થા કરવામાં આવી છે. પાયાની સુવિધાઓ ત્યાં ઉપલબ્ધ છે. સાથોસાથ આપણા ઇલેક્શન મશીનરી તમામ જગ્યાએ ડિપ્લોય કરવામાં આવી છે. પ્રિસાઇડિંગ ઓફિસર, પોલિંગ ઓફિસર અત્યારથી રવાના થવાનું પ્રક્રિયા શરૂ થઈ ગઈ છે. એમના માટે આવશ્યક વાહનોની વ્યવસ્થા કરવામાં આવી છે. આ સાથોસાથ આપણે તમામ જગ્યાએ વોટર આસિસ્ટન્ટ બૂથ પણ રહેવાના છે અને એમના મારફતે પણ મતદારોને આસિસ્ટ કરવામાં આવશે. સાથોસાથ આપણે આવશ્યક સુરક્ષા વ્યવસ્થા પણ કરવામાં આવી છે. એમાં સીઆરપીએફની કંપનીઓ, પોલીસ તંત્ર પણ એમાં સજ્જ છે અને એમના માટેની તમામ વ્યવસ્થાઓ પણ આપણે કરેલી છે. રિસીવિંગ અને ડિસ્પેચિંગ ખાતે પણ સુરક્ષા વ્યવસ્થાઓ અને સાથોસાથ એમની પ્રાથમિક વ્યવસ્થાઓ પણ ત્યાં સુનિશ્ચિત કરી છે અને આવતીકાલની સમગ્ર ચૂંટણી પ્રક્રિયા માટે આપણું તંત્ર સજ્જ છે.
સર, કેટલા ટોટલ બૂથ છે અને કેટલા કર્મચારીઓ આ ચૂંટણી પ્રક્રિયામાં જોડાયા?
આપણે ચૂંટણીના અલગ અલગ તબક્કાઓમાં 12,000થી વધારે ચૂંટણીલક્ષી કામગીરીમાં આપણો સ્ટાફ રોકાયેલો હતો. આપણે તમામ મતદાન મથકો ઉપર આપણા 2105 જેટલા મતદાન મથકો સમગ્ર લોકસભા વિસ્તારમાં છે અને 1050 મતદાન મથકો છોટાઉદેપુર જિલ્લામાં છે. એમાં દરેકમાં પ્રિસાઇડિંગ ઓફિસર, પોલિંગ ઓફિસર, એમની સાથોસાથ ત્યાં બીએલઓ, એમની સાથોસાથ સહાયક, આ ઉપરાંત સુરક્ષા વ્યવસ્થા માટેનો સ્ટાફ, વેબકાસ્ટિંગની વ્યવસ્થા, એમના માટે સહાયક સ્ટાફ, એ તમામની વ્યવસ્થાઓ આપણે સુનિશ્ચિત કરી છે.
સર, કોઈ ખાસ સૂચના લોકોને?
વિશેષ કરીને છોટાઉદેપુર લોકસભા મતદાન વિસ્તારના લોકોને હું અનુરોધ કરું છું કે આપ મોટી સંખ્યામાં મતદાનની પ્રક્રિયામાં ભાગીદાર થાઓ. ચાર પાંચ બાબતો મતદાન કરવા જતી વખતે ધ્યાનમાં રાખવાની છે. એક, મોબાઈલ ફોન આપણે સાથે ના લઈ જઈએ. આપણે એપિક, આપણું ચૂંટણી કાર્ડ છે એ હંમેશા સાથે રાખીએ અને ચૂંટણી કાર્ડ ન હોય તો અન્ય 12 ડોક્યુમેન્ટ જે ચૂંટણી પંચે આપણને સજેસ્ટ કર્યા છે એ ડોક્યુમેન્ટ પણ આપણે સાથે લઈ જવા જોઈએ. આપણને જે વોટર ઇન્ફોર્મેશન સ્લીપ આપવામાં આવેલી છે એ માત્ર માહિતી માટે છે, એટલે એના આધારે આપણે મતદાન કરી શકીશું નહીં, પણ જે વૈકલ્પિક પુરાવાઓ છે આપણે સાથે રાખવા જોઈએ. આ ઉપરાંત હીટ વેવની આગાહી પણ છે. ઉનાળામાં બપોરે બહાર નીકળતી વખતે બાળકોને સાથે ન લઈ જવા જોઈએ અને શક્ય હોય ત્યાં સુધી વહેલી સવારના ભાગે, આ વખતે મતદાન સવારે 7 વાગ્યાથી લઈને સાંજના 6 વાગ્યા સુધી છે, તો શક્ય હોય ત્યાં સુધી વહેલી સવારના ભાગે આપ મતદાન કરશો. મોટી સંખ્યામાં મતદાનની પ્રક્રિયામાં ભાગીદાર થાય. યુવાઓ અને મહિલાઓ, વયોવૃદ્ધ, દિવ્યાંગો આ બધા મતદાનની પ્રક્રિયામાં મોટી સંખ્યામાં ભાગીદાર થાય એવો હું અનુરોધ કરું છું.